નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકાના જેસડા ગ્રામ પંચાયતનો ભ્રષ્ટાચાર આવ્યો સામે, કાર્યવાહી થશે ખરા? શંખેશ્વર તાલુકાનું પછાત ગણાતું જેસડા ગામમાં ગ્રામજનોએ જણાવેલ કે અમારું કામ જાણે સરકારના દફતરમાં ન હોય તેવું જણાઈ આવે છે. ચાર મહિના પહેલા નાણું બનાવવામાં આવ્યું છે. જેસડાથી રણોદ કાચા માર્ગ ઉપર બનાવવામાં આવ્યું છે. પૂર્વ સરપંચ વણકર બગાભાઈ અજુભાઈ દ્વારા બનાવવામાં આવ્યું હતું. હાલમાં વહીવટદાર ગ્રામ પંચાયત ચલાવે છે અને જે અરજદારો પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી રહ્યા છે અને લોકો મીડિયામાં ખુલ્લેઆમ બોલી રહ્યા છે કે ભ્રષ્ટ અધિકારીઓની કાર્ય તપાસ થશે. ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. તાજેતરમાં નાણું બનાવવામાં આવ્યું છે તે કોન્ટ્રાક્ટર દેખાવ પૂરતું બનાવીને બિલ પણ ઉપડી ગયું છે અને તેવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા આવા ભ્રષ્ટ અધિકારી સરકારની તિજોરીની ચૂનો લગાવીને પોતાનું ઘર ભરી રહ્યા છે. આવા ભ્રષ્ટ અધિકારીની તાત્કાલિક તપાસ થવી જોઈએ. આજે ગ્રામજનો આગેવાનો ભેગા થઈને મીડિયા સમક્ષ બળાપો ઠાલવતા જણાવ્યું કે જો આની તપાસ નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે. અહેવાલ શ્રી વિકેટ આભાણી, આરટીવી ન્યૂઝ.